મિત્રો, જય જય વીર હનુમાન. મિત્રો, આપણે ગોલાસણ સાંચોર એક હનુમાન દાદાનો અદ્ભુત અહીંયા ઇતિહાસ પડ્યો છે. શાયદ આજની પેઢી ન માને કે કેટલાય વર્ષો પહેલાં એક અહીંયા ઘટના ઘટી હતી. જોધા નામનો રબારી કહેવાય છે કે ગાયો ચારતો હતો ને એનો કોઈ સંત મળેલા અહીંયા જંગલની અંદર, કીધું કે થોડી વાર પછી અહીંયા અવાજ થશે, પણ બેટા તું કોઈ પણ જાતનું કાંઈ બોલતો નહીં. એટલે કીધું કે ઠીક છે બાપુ. પણ એવો આંધી અને એવી હવા આવી અને ગાયો ભડકીને ભાગી અને પછી એના અંતરમાંથી શબ્દો નીકળી ગયા, હા હા, એટલે મતલબ ગાયોને રોકવાના એને અવાજ કાઢ્યા. અને કહેવાય છે કે હનુમાનજીની મૂર્તિ પાતાળમાંથી હળહળ કરતી જેમ જ્યોત નીકળે પાતાળમાંથી, એવી રીતે આ મૂર્તિ નીકળેલી છે. અને આપણે દર્શન કરીશું અને અહીંયા ગોલાસણ ગામના જ વડીલ પાસે આપણે વિસ્તારથી વાત સાંભળીશું, કેમ કે હનુમાન દાદાની વાત એ તો આપણા સર્વ દુઃખને હરનારી છે વાલા.
પહેલથી સો વર્ષ વાત છે.
અચ્છા.
મારા બાપ દાદા વાત કરતા હતા.
હમ.
પછી ગાયા વાળી ભાઈ ગાયો સારતો હતો.
હા.
પછી મહાત્મા કોઈ મળ્યા કે ભૈયા ગાયા ભડકાયા તો હો હો મત કર દે, પણ જીવ નરે ને હમાર છે ને એકદમ પ્રગટ છે ને
વાહ
અવાજ જો ને
અવાજ છે હમ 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 હમ
વાહ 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 વાહ.
તો મૂર્તિ બહાર આવી.
ગાયા પછી ભડકોણી તો જીવ તો આપણો નરે ને હો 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 હો
અચ્છા,
હો માં હો માં હો માં કર્યું.
તે ઠેરી જાય.
ગાય ભડકે એટલે આપણે તો કીએ જ.
ત્યાં કેવરાય
હા,
હે હા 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 હા.
હો માં હો કેવરાય.
પેલા કે તું હો મત કર દે, પણ રેવાડો નહીં.
હા,
એમ આજે એમ હનુમાન દાદે કીધેલું.
હમ હા, કીધું
બાવર વી લઈને આયા.
હા
પેલા પેલા રૂપમાં આવ્યા હતા
ઓળખાણ ને. હવે આમ પે કરો ભગવાન છે કે મન ખાણ આપણ તો ઠા હે નહીં.
હા હા.
એવી રીતે વગડા મળ્યા કે ભાઈ હો કરે મતી ગાયા ભડકાય તો ગાયો સાર.
હમ હમ.
પછી હનુમાનજી પ્રગટ થયા ને એકદમ આવ્યા બાર હો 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 કરીને પછી ડોકરો એ ઠેરી ગયા.
એટલે રોકાઈ ગયા. એટલે
વાહ વાહ. એ
નકા તો શીખાઈ યાર આપણને પા હતી.
કે ધકે કેતા તો ઓછા
એટલા બહાર આવો
અચ્છા
પાર વગેરે રોજ અંકા સોમ પોગત પરા. હમણે જમી ખણી હે, પંદર ફૂટ તો ખણી પરી હે, પણ હદો સે નહીં આવતો, હેડિયા જાય ધકે.
અચ્છા.
હદો એવી મૂર્તિ હેડી જાય ધકેરી ધકે.
સિલ્વરા કુવાનું પાણી મારી કુવાનું પાણી એક તેલ છે દૂધ લાવતા ને તો કોઈ આ ખાટલાના બે વાણ દોડીમાં મેલતા પૂગતું નહીં,
હા,
એટલો ઊંડો હોય કુઈ,
તો પૂરો નતું થતું.
કોઈ સે નહીં આવ્યું.
જે એક પગ અંદર છે ને એટલો ઊંડો છે ને,
હા,
ખાટલારી બે વોણ મોં નાખતા ને તો પૂરું ન થતું,
લગભગ ત્રણસો થી ચારસો કિલોમીટર એમ એટલો અંદર
ફૂટ ફૂટ.
જીવાતું નહીં પોણી.
ફૂટ.
હા હા.
એને તો પાર નથી આવ્યો.
કેટલી ફૂટ?
એટલો નીચો ભોયરું ખાડો છે.
આ ધકે કોઈ હમણે હમણે હે
હા, ફોકડો છે.
કોઈ હે ને ધકે આ હનુમાનજી આગે કોઈ
મોય હડમો ધકે મને ધકે હે ને ખાડો ભરો એમ રહ્યો. એ એમ હે
હવે તો બંધ કરી.
જે જે આપણે આ સંદૂર બંદૂર પૂરીએ છે એ બધું અંદર જ અંદર જ જાય.
ચાર ખૂણા યા મોય જાતો, યા મોય પૂરી પૂરી યા મજાતો. હવે શું કર્યું બાપજીએ, મોય નાખ્યો પર બાદ એવો ધુબિયો કરી મોય ધકે નહીં જવા દેતા.
અચ્છા. અચ્છા.
તે ઉણા મોંથી ધુબિયા ઉધી જાય પછી એ તો હે ડોડો પર લોટા જેવો કરેલો, ઉણાથી લઈ લઈને ઢોલકી મોં નાખે તેલ ઢોકે ધકલા કુવા.
હા, બરાબર. બરાબર.
બધું પૈસો લેવરારો છૂટો, કોઈ બી નાખે તો લેવરારો.
બરાબર.
નકા એમ જાય ભેળું કુવા.
હા હા હા.
પેલા નાખતા પૈસો, બે પૈસા, ત્રણ પૈસા, ચાર ના, આઠ ના રૂપિયો.
બરાબર.
પેલા ગળેટો નાખતા, અને હવે નોટો વાળા વાપર્યા તો નોટ નાખે તો ગળે પરો.
હા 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 હા. હા, એટલે બાપા આ એટલે કહેવાનો મતલબ કે અંદર આ કેવડું લાંબુ છે ઈ?
એ તો કોઈ પાર નહીં.
મારે દી મેં કીધું પંદર વીસ ફૂટ તો ખણી પર હોય ધકે.
અચ્છા.
એક મહારાજ હતો ઓ કે કોઈ શરૂ પડ્યા ચાર, તે કે હડમાન કોરો કોરે ખણો તો ચાર શરૂ પડ્યા હે તે લોરા ખોપરા એક નાગુ બાબો રહેતો હતો, ઉણે મારે દાળા બીજી પડાવી કરે તો પાદરો કરાયું પરો પૂરું પૂરું વીસ ફૂટ ઊડો ખણ્યો પરો તો મૂર્તિ તો હડમાન આ ભળો અરે આ થંભલો એમ હેડી જાય ધકેરો ધકે.
હા, નીકળે ખાવ પરા. હા. અચ્છા અચ્છા. હા હા હા. અચ્છા.
તો કે યાર તો હવે સે નહીં આવે કે.
ઓહો હો.
અને સરું ફરું કોઈ નેર્યા નહીં, કોઈ ન નેર્યું.
હા
પાછો હતો એનો પૂરી કરીને હડમો ને એમ રાખ્યા. બાવારે ઠોકી રપોર્ટ લઈ જાવો થોણા મેં ઠોકી થોડો વો કાઢ્યો.
હા. અચ્છા, પણ આ જે મોટી વાત કે બાપા, આ જે આ કેટલા વર્ષો પહેલાની વાત છે?
આ છે હો વરોરી પહેલું છે, આ તો હશે બે તીનો વરોરી વાત હે.
બરાબર બરાબર.
હા, ઘણી છે બેલી.
કેમ છો બાપા, મજામાં?
હા
ના, ભગવાનની દયા.
સાંભળી.
અને બરાબર એ એ રીતે પ્રખ્યાત છે.
હા, ઉણાથી પ્રસાદ છે
હા, અને આ કઈ જગ્યાએ આ એનું એડ્રેસ બોલી દો એટલે આ કોઈ જોવે એને ખબર પડે.
યાનું આ ગોળાસરનું હે સબ બધું.
અચ્છા.
આખા હડમાન ડોકરો નેર્યા હે,
સરનામું શું છે? સરનામું?
હા
ઓથી ગોળાસણના ગોસરમાંથી નેર્યા.
હા.
ગાયોરો આ ગાયોરો સરડો ગણો, ગાઉ માતારો સરડો અઠોથી નીકળે હે આ.
બરાબર બરાબર. હમ હમ હમ.
હા, યારો કોઈ સે નહીં હોતો હોય.
બરાબર.
વો તો ભાઈ એ લોબી પોસ.
એમ.
હા,
હા.
આ કે વર થઈ ગયો આ તો હવે
તમારું કયું ગામ?
મારો ગોળાસણ નથી.
ગોળાસણ.
મેં કાકો ભત્રીજા બે
હા, તે કાકા તમારું હું પટેલ છો કે એમ?
નહીં, માજરોના હે, માજરોના.
અચ્છા.
મારું નામ જોરો ગોળાસણનો, યાર નામ કુબોજી નામ હે મારા કાકોજી હે.
હા હા. અચ્છા, કુંભોજી. હા હા હા.
હા,
અને તમારું નામ?
હેમરાજભાઈ ઠાકોર.
હા હા, વાહ ભાઈ વાહ. કેમ સમજાવો એટલે કોઈને ભાઈ આ.
હા, અહીંયા આ રાજસ્થાનમાં લાગે છે આ વિસ્તાર, અને તાલુકો સાંચોર છે અને
હમ
હા, તાલુકો સાચોર.
જિલ્લો જાલોર છે અને આ ગામનું નામ ગોળાસણ છે.
હા, હા,
અને બહુ પ્રસિદ્ધ જગ્યા છે આજુબાજુના વિસ્તારમાં, એટલે કે આવરી લે કે દોઢસો દોઢસો કિલોમીટર દૂરથી પણ શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે.
વાહ વાહ વાહ.
અને જાગતી જ્યોત કહેવાય એક પ્રકારની કે કળિયુગમાં સાક્ષાત પરચા આપવાવાળા. અને જે આ બાજુમાં ગૌશાળા છે
હમ.
હા હે
એ ગૌશાળા ભારતની એમ કે મોટા મોટી ગૌશાળામાં સામેલ કરવામાં આવી છે.
હા છે,
અચ્છા,
હા, પથમેડાની જે ગૌશાળા છે ને એની પેટા ગૌશાળા પણ એ મૂળ એક જ છે,
મૂળ એક છે.
બરાબર.
એટલે બહુ મોટો પ્રતાપ છે અહીંયા.
અને સફાઈ જે એની કીધી કે સફાઈ જબરજસ્ત એમ,
હા હે,
સફાઈ જબરજસ્ત છે.
આપણા ઘરમાં હોય એવી સફાઈ.
હા એવી હે, હા એવી હે, ગમણો में એવી હે.
હા હા, એને એનું
गौशाला में ગમણો આપણે ઘર में है का એવી ગૌશાળા में સફાઈ હે.
હા,
ગોબર ન મળે રે.
કેટલી ગાયો?
ગાયો છે બરી કો આ તો ઘણી છે ગાયો, પાંચ છ હજાર ગાયો છે.
એમ? વાહ વાહ વાહ.
હા, બાદન હે નંદિયા નંદા
દૂધ બૂધ નો જલસ. અચ્છા, નંદી. અચ્છા,
ગાય હરે પટમેડા.
ગાયો પથમે અહીંયા નંદીઘર છે, નંદીઘર.
ગાયો હે वो ચાર વાડા હે, ગાયોરા ચાર વાડા હે, બીજા બાદન નંદા
બરાબર, ચાર વાળા. હા, વાહ વાહ, બધા બળદ.
શંકર કીધા નંદિયા.
વાહ વાહ વાહ.
અને.